સુરતમાં વરસાદી પાણીના નિકાલ માટે તંત્રનું એક્શન પ્લાન શણિયા હેમાદ સહિત ચાર ગામો માટે તંત્રનું પ્લાનિંગ પાણી ભરાવાની સમસ્યાના છુટકારા માટે પ્રોજેક્ટ તૈયાર કરાયો કુલ અડતાળીસ કરોડના ખર્ચે ચાલશે પ્રોજેક્ટનું કામ તબક્કાવાર પ્રોજેક્ટ પર કામ કરાશે સૌપ્રથમ સણિયા હેમાદમાં સ્ટ્રોમ લાઇન નંખાશે સારોલી પુણા કુંભારિયામાં કરવામાં આવશે કામ પાઇપલાઇન સ્ટ્રોમ લાઇનથી પાણી મીઠી ખાડીમાં જશે વરસાદી પાણીથી મીઠી ખાડી ન ઉભરાય તેનું પણ આયોજન કરાશે શણિયા અહેમાર સહિતના ચાર ગામોમાં વરસાદી પાણી ભરાઈ જવાની પરિસ્થિતિનું નિર્માણ થતું હતું જેને કારણે કરોડો રૂપિયાનું નુકસાન સહન કરવાનો વારો ગામવાસીઓને આવતો હતો પરંતુ હવે જે આ ગામ જે છે તે ગામમાં પાણી ન ભરાય તે માટે દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે અને ખાસ કરીને આપણી સાથે ડ્રેનેજ સમિતિના જે ચેરમેન છે તે આપણી સાથે જોડાયા છે જે સર એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે શું છે જી મને કહેતા આનંદ થાય છે કે સુરત મહાનગરપાલિકાના શાસકો સુરત મહાનગરપાલિકાના લોકોની સુખાકારી માટે સતત જાગ્રત રહે છે અને કાર્યાન્વિત રહે છે હાલમાં જ આપણે જાણે છે કે સુરત મહાનગરપાલિકાના સીમાંકન બાદ નવા ઉમેરાયેલા વિસ્તારો સણિયા હેમાદ સારોલી અને કુંભારિયામાં વરસાદી પાણીના ભરાવાની સમસ્યા છેલ્લા કેટલાક સમયથી ચાલી આવી રહી છે આ સમસ્યાને ધ્યાને લઈને ખૂબ ગંભીરતાથી લઈને મહાનગરપાલિકાના મહાનગરપાલિકાના તંત્રને આ વિસ્તારના પાણીના નિકાલ માટેની સૂચના આપવામાં આવી હતી તેનો સર્વે કરવાની સૂચના આપવામાં આવી હતી અને વહીવટી તંત્ર દ્વારા આ વિસ્તારના વરસાદી પાણીના નિકાલ માટેનો એક સર્વે હાથ ધરવામાં આવ્યો હતો અને આ સર્વેના અંતે તૈયાર થયેલા રિપોર્ટ બાદ આ વિસ્તારમાં નવી સ્ટોમ ડ્રાયડ લાઇન નાખવાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ અડતાલીસ પોઇન્ટ પાંચ કરોડના ખર્ચે નવી સ્ટોમ ડ્રેડ લાઇનનો ડ્રાયડ લાઇન નાખવા માટેની મંજૂરી અમારા સુરત મહાનગરપાલિકાના શાસકો દ્વારા આપવામાં આવી છે કેટલા ફેઝમાં આ કામ થશે અને જે પાણીનો જે નિકાલ છે તે કઈ રીતે થશે આ સ્ટ્રોંગ ડ્રેન લાઈનનું કામ તબક્કાવાર થશે પ્રથમ તબક્કામાં શણિયા હેમાદનું ગામતળ છે એ વિસ્તાર સારોલી પોલીસ સ્ટેશન અને હળપતિવાસનો વિસ્તાર અને ત્યારબાદ સણિયા જવાનો જે અઢાર મીટરનો રસ્તો છે એ રોડને લાગુ જે કે વિસ્તાર છે ત્યાં ઘરી સ્ટ્રોમ ડ્રેન લાઈન નાખવાનું કામ કરવામાં આવશે આ વરસાદી પાણીને પાણી વરસાદી પાણીને પાઇપલાઇન મારફતે અને ડ્રેન બોક્સ મારફતે નજીકમાં આવેલી મીઠી ખાડીમાં આઉટલેટ આપીને ત્યાં છોડવામાં આવશે